EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સંજેલી તાલુકામાં વીજળી સબ સ્ટેશન 3 વર્ષથી તૈયાર છતાં જનતા 30 કિમી દૂર ઝાલોદ વીજ બિલ ભરવા જવા મજબૂર. તાલુકા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ તાવિયાડના નેતૃત્વમાં કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર મારફતે એમજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી તેજસ પરમારને સંબોધી આવેદનપત્ર આપવામાં આવ્યું. યુવા નેતા જયેશ સંગાડાએ જણાવ્યું કે સંજેલી તાલુકામાં લગભગ 56 ગામડાઓ છે, 1 લાખની વસ્તી ધરાવે છે. લગભગ હાલ 17,000 જેટલા વીજ ગ્રાહકો છે. લગભગ 7 જેટલા વીજ ફીડરો કાર્યરત છે. સંજેલી તાલુકો બન્યો ઘણો સમય વીત્યો છતાં અહીંયા સબસ્ટેશન ન હોવાથી જનતાને પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડે છે. લાઇટ બિલ ભરવા, નવા વીજ કનેક્શન તથા અન્ય કામો માટે 30 કિલોમીટર દૂર ઝાલોદ તાલુકામાં જવું પડે છે. આદિવાસી ક્ષેત્ર છે, શિક્ષણનું પ્રમાણ ઓછું છે, જેથી ઓનલાઈન બિલ પેમેન્ટ, ઓનલાઈન અરજીઓ કરી શકતા નથી. તાલુકા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ તાવિયાડના નેતૃત્વમાં કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર મારફતે એમજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી તેજસ પરમારને સંબોધી આવેદનપત્ર આપવામાં આવ્યું. યુવા નેતા જયેશ સંગાડાએ જણાવ્યું કે સંજેલી તાલુકામાં લગભગ 56 ગામડાઓ છે, 1 લાખની વસ્તી ધરાવે છે. આદિવાસી ક્ષેત્ર છે, શિક્ષણનું પ્રમાણ ઓછું છે, જેથી ઓનલાઈન બિલ પેમેન્ટ, ઓનલાઈન અરજીઓ કરી શકાતું નથી. સબસ્ટેશન સિંગવડ બનાવવાની હિલચાલના પગલે તૈયાર સબસ્ટેશન પડતર પડ્યું. તૈયાર સબસ્ટેશન ત્વરિત વહીવટ ઓફિસ ચાલુ થવી જોઈએ. કોઈપણ પ્રકારે રાજકારણના ભોગ ન બનવું જોઈએ. સંજેલી યુવા પ્રમુખ રાહુલ માવી, સુખદેવ વસૈયા, રમસુભાઈ અઠીલા, ચંદુભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. સુરેશભાઈ તાવિયાડની સાથે નિલેશભાઈ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સંજેલી.